તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ જાડો તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો મસ્ત મજાના 3 વાગી ગયા છે અને નવા વ્લોગની શરૂઆત કરી વાળી છે. એમાં એવું છે કે કાલે નાઇટમાં હું બહાર ગયો હતો, મૂવી જોવા ગયો હતો, પુષ્પા 2 જોવા ગયો હતો. એમાં એવું છે, લાઈફમાં ક્યારેક મનોરંજન કરવું પણ જરૂરી છે. તો ચાલો, હવે કાંઈ કેસેટ નહીં કહેવી, કેમ કે આપણે હવે રીડિંગ ચાલુ કર્યું છે. મેં થોડુંક રીડિંગ કરી રહ્યું છે, થોડુંક રીડિંગ કર્યું. હું 12, 12:30 જાગ્યો, રાતે લગભગ 4 વાગે આવ્યો હતો અને રાતના શોમાં ગયા હતા અમે. અને પ્લસ 12, 12:30 ઉઠ્યો, નાહ્યો ધોયો, ફ્રેશ થયો, જમ્યું, એવું બધું કર્યું અને થોડુંક નોટ પણ કર્યું હતું. અને નોટ એટલે થોડુંક આ જુઓ, અમદાવાદ જિલ્લો ચાલુ કર્યો છે. અમદાવાદ જિલ્લો આમાં નોટ કરી રહ્યો છે, અડધા જેવો નોટ કર્યો છે. તો હવે આપણે આજે અમદાવાદ જિલ્લો આજ પૂરો કરવાનો છે અને બીજા જિલ્લા થાય તો પૂરા કરવાના છે અને બધું રીડિંગ કામ કદાચ કરે આજે કરવાનું છે. તો જોડાઈ રહેજો, બહુ મજા આવશે. નવા કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી વાંચો. તો ચાલો, આપણે બે જિલ્લા એકદમ ઓકે કરી રહ્યા છે અને 5 ઓવરનો ટાઈમ થઈ ગયો છે. હમણાં ગ્રાઉન્ડે જવું છે, કેમ કે આજ 2 દિવસથી, કાલે મેં દોડ્યા હતા, 25 રાઉન્ડ માર્યા હતા. કાલે લોંગ રનિંગ કર્યું હતું, એના આગલા દિવસે ટાઈમિંગમાં દોડ્યા હતા, કેમ કે 15 દિવસથી ટાઈમિંગ આપણે લીધો જ નહોતો. તો પરમ દિવસ આપણે ટાઈમિંગ લીધો, આ 23 મિનિટ અને 7 સેકન્ડ થઈ હતી, એ મેં વિડીયોમાં આગળ જણાવ્યું હતું. અને આજે ખાલી આપણે હાલવાનું છે, એ આપણે ગ્રાઉન્ડ જઈને વાતચીત કરશું. પણ જો હું તમને બતાવું, બે જિલ્લા કમ્પ્લીટ કર્યા ને, એક દ્વારકા કર્યો. જો દ્વારકામાં ખાલી 2 પેજ જ થયા અને અમદાવાદમાં 5 પેજ થયા. મોસ્ટ ઓફ આઈએમપી બધું આમાં નોટ કર્યું છે આપણે. જો અમદાવાદ જિલ્લો, ટોટલ મારા 10 જિલ્લા એકદમ ઓકે થઈ ગયા છે 33માંથી. તો આજે ટાર્ગેટ આપણે 5 જિલ્લાનો છે, તો 2 જિલ્લા ઓકે થઈ ગયા, 3 જિલ્લા કરવાના છે, એટલે 5 જિલ્લા થઈ જાય. પણ હવે જિલ્લા નહીં લેવી, હવે મેથ્સ લેવું છે. તો પહેલાં મેથ્સની શરૂઆત થોડી કરવી અને લેક્ચર દેખવી, થોડી ગણતરી કરવી. તો ચાલો પછી આપણે મળીએ. તો ચાલો, 6 વાગી ગયા છે અને આપણે જો લેક્ચર ચાલુ કરી રહ્યો હતો, રિઝનિંગનું ચાલુ કર્યો. મેં ગણિત પછી લઈશું રનિંગમાંથી આવી, તો ગણિત ચાલુ કર્યું છે. આઈએમપી દાખલામાં નોટ કરતો જાઉં છું, બેઠક વ્યવસ્થાવાળું છે. અને ચા આવી ગઈ હતી, ચા પીધી અને હવે જવું છે ગ્રાઉન્ડે. તો જોડાઈ રહેજો. ગ્રાઉન્ડ જઈને દોડવાનો જરી કંઈ આજ મૂડ નથી, કેમ કે આજે થોડુંક લોંગ આમ ચાલવું છે ખાલી, કેમ કે પગ નો જડાઈ જાય એના કારણે. કાલે કેવું થયું, 25 રાઉન્ડ માર્યા અને પછી મૂવી જોવા વયા ગયા હતા ફ્રેન્ડ જોડે, તે પછી શું કહેવાય, ત્યાં કણે 3 કલાક મૂવી જોવા બેસી રહ્યા તો પગ થોડાક જકડાઈ ગયા. એમ તો હું કસરત કરીને હાથે બધું ગયા હતા વોર્મઅપ કરીને, પણ તો પણ થોડીક બે અહીંથી ફોર વ્હીલમાં બે રહ્યા ત્યાં સુધી, અમારે 22 કિલોમીટર દૂર થાય, ત્યાં ગયા હતા મૂવી જોવા, એટલે થોડુંક તકલીફ પડી ગઈ હતી. એટલે આપણે 2 દિવસથી થોડુંક લોડ વધારે તો રનિંગનું લાજ ખાલી ચાલુ જ છે. બધું જરૂરી છે, કાંઈ આમ તમે 5 કાયબા રાખો એમ ના ભેગું થાય વધારે પૂરતું, પછી શું કહેવાય પેન થાય ને એવું બધું થાય. એટલે થોડુંક વ્યવસ્થિત આયોજન પૂર્વક ચાલવું ને તો બહુ મજા આવે. તો ચાલો ગ્રાઉન્ડે વી છીએ. જે જૂના બધા મિત્રો છે ખબર છે, આપણે ગ્રાઉન્ડ ચેન્જ કરી નાખ્યું છે. જો આ રહ્યું, હવે જમીન ખાલી થઈ છે ને તો ત્યાં ફરતી ફરતું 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 કર્યું છે એમ જમીનની કોરે. 370નો 350 એમ ગ્રાઉન્ડ છે અહીંયા. 15 રાઉન્ડ ટૂંકમાં મારીને એટલે પૂરું થઈ જાય 5 કિલોમીટર, એ રીતના છે કાંઈક. અને એટલે હવે તો કાંઈ જોવાનું ન હોય, હવે ખાલી દોડે રાખવાનું હોય, કેમ કે અત્યારે ઘણી અમે રાઉન્ડ એમના ચાલીને મારશું. અહીં અત્યારે પહોંચ્યા છીએ, ફરતા ફરતા હાલશું. કેમ કે કાલ તો 25 રાઉન્ડ માર્યા હતા, 20 દોડીને માર્યા લોંગ રનિંગ કરીને અને 5 ફૂલ સ્પીડમાં હાલીને માર્યા, એ રીતે કાલ 25 માર્યા હતા. તો ચાલો પછી આપણે મળી મસ્ત થોડુંક રહ્યું ને ચાલી વાળ્યું સારું, અને પછી થોડુંક શરીર રહ્યું ને એકદમ થોડુંક રિલેક્સ થઈ જાય અને થોડુંક આમ થોડુંક હું કે મકોડા જકડાઈ ગયા બેસી બેસી. દાંત કાઢો માય ભાઈ, દાંત નહીં કાઢવાનો સમજ્યો, આ વિડીયો ચાલુ છે, આ બધા સાંભળે છે લોકો. તો ચાલો 8:30નો ટાઈમ થઈ ગયો છે, ઘરે ગયા છીએ, મસ્ત જમી લીધું છે અને જમીન ઊભા થઈ ગયા છીએ. અને હવે આપણે શું કહેવાય રીડિંગ કરવા બેસી જવાનું છે. બધું એમનામ પડ્યું છે, મૂકીને જાય. મેં એકદમ શું કહેવાય બુકો બધી વ્યવસ્થિત કરી નાખી. જો અહીંયા જો આ બાજુ મૂકી દીધી છે સાઈડમાં, થોડી થોડી ગોળ બાજુ મૂકી દીધી છે, બાકીમાં નીચે જવા દીધી. હવે વ્યવસ્થિત વસ્તુ બધી ઉપર રાખી છે. આ તમે જુઓ બધી એકદમ. બાકી અહીંયા આખો એક સિલેબસ પડ્યો છે, આ બધું બે પડ્યા છે, બહુ વ્યવસ્થિત થઈ ગયું છે એકદમ. આપણા પેપર સ્ટાઇલ જો તમને વચમાં બતાવીએ ને, એ જો આપણા પેપર સ્ટાઇલ છે દ્વારી. આપણે આનો વારો ચડાવવો હોય એક દિવસ બે દિવસ, પણ હમણાં નહીં. પેલા જિલ્લાનું કામકાજ એકદમ પૂરું થઈ જાય, એકદમ સ્ટેપ બાય સ્ટેપ બાય કામકાજ કરો ને બહુ મજા આવે. શું કહેવાય, પહેલાં તમે જે લીધું હોય ને કામ એને પહેલાં પૂરું કરી નાખવાનું, પછી બીજું ગમે એ કામ લેવું ચાલુ કરવાનું. એટલે લોડ બહુ ન લેવા, હું લોડ ના આવે બહુ, એટલે બહુ મજા આવે કાર્ય કરવાની. કેમ કે આપણે બંધારણની કેસેટ ચાલુ હતી, હમણાં બંધારણની પૂરી કરી કેસેટ, હવે આ જિલ્લાની હું પકડીશ, જિલ્લાને જલ્દી પૂરા કરવાના છે. જિલ્લા આપણે 2 થઈ ગયા, 3 હજી કરવાના છે, એટલે આજનો ટાર્ગેટ 5 જિલ્લાનો પૂરો થઈ જાય. અને ગણિત લેવું છે અને રિઝનિંગનો પહેલાં લેક્ચર ઓલો બાકી રાખ્યો ને પૂરો કરી નાખું, અને પછી થોડોક ફ્રેશ કરવા હાટું એકાદો જિલ્લો કરી વળીશ અને પછી ગણિત ચાલુ કરીશ. આ રીતે આપણે કામકાજ ચાલુ રાખશું, બહુ મજા આવશે. અને ઓલી નોટ તમને કીધી, નોટ જો આવડી હશે, 7 મહિના મહેનત કરીને બનાવી એ નોટ આવડી હશે.
તમે જોતી વોટ્સએપમાં. તો ચાલો, વાગી ગયા છે 10, 10 વાગી ગયા. લેક્ચર આપણે પૂરો કરી નાખ્યો 1.5 કલાકનો. બેઠક વ્યવસ્થાવાળો રિઝનિંગનો એ પૂરો કરી આવ્યો. અને હવે આપણે ગણિત લેવાનું છે, પણ એ મોર મેં જિલ્લો એક પૂરો કરી આવ્યો, પાટણ જિલ્લો. મસ્ત મોસ્ટ આઈએમપી બધા ક્વેશ્ચન આમાં નોટ કરી રહ્યા છે આપણે આપણી રીતના એકદમ જોરદાર, જોરદાર એટલે જોરદાર. જુઓ તમે, વ્યવસ્થિત નોટ થઈ ગયું છે. અને હવે ગણિત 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 લઈ લેવી. 10 એટલે 11 ને 12, 2 કલાક, 2 કલાક, 2 કલાક દાખલા ગણી વાળવી અને પછી આપણે મળવી. કયું ચેપ્ટર? ગુણોત્તર, ગુણોત્તર લેવી. ચાલો પછી મળવી અને એની બુક લઈ લેવી આપણે. આ તો રિઝનિંગની છે ને, આ રિઝનિંગ આમાં નોટ કર્યું. હા, આમાં આપણે આઈએમપી આઈએમપી, આપણે આઈએમપી આઈએમપી દાખલામાં નોટ કરી છે, સમજાણું? નોટ કરી છે, કેમ કે તમારા ભાઈને ગણિત આવડતું નથી એટલા માટે. ચા બનાવી છે, ચા પીવી છે મસ્ત. પણ અમારા ભાઈ આજે જાગે છે, કીધું એમને, એમની બનાવે છે ચા મસ્ત, તો ચા પછી પી લઈ. પહેલાં આપણે લેક્ચર ચાલુ કરી દઈએ. પહેલાં થોડું પાણી પી લો, સમજો, પછી લેક્ચર મસ્ત જોવા મળે વ્યવસ્થિત. થાકી જાય, સમજો ને, ખુરશીમાં બે બે થાકી જાય. પછી વ્લોગ તમે ક્યારે જોતા હોય મને નથી ખબર, પણ તમે જોતા હોય તો મસ્ત ચા પી લીજો, બહુ મજા આવી જશે. તો અમારે ચા બની લેજો. ઓહો ઓહો, હબડીકો સારું છે, હબડીકો. જો કેવો
તમારા રકાબી ચા કે કપમાં?
મારા કબીમાં પીવી છે. તો ચાલો, 11:45નો ટાઈમ થઈ ગયો છે અને ગણિત ભણતા હતા આપણે. હવે લેક્ચર એક પૂરો કર્યો, થોડુંક નોટ કર્યું, થાકી ગયો થોડોક વધારે પૂરતો, કેમ કે કાલે હું બહાર ગયો હતો ને તેનો થાક 2-3 દિવસનો ભેગો થઈ ગયો છે. કેમ કે ગાંધીનગર ગયો ત્યારે બહુ થાકી ગયો, ફોર વ્હીલરમાં બેઠો રહ્યો, સમજો, બેઠા બેઠા ગયા, બેઠા બેઠા આવ્યા. પછી કાલે ફોર વ્હીલ લઈને કાલે ગયા હતા મૂવી જોવા, ત્યારે પણ થાકી ગયો. પાછો 3 કલાક મૂવી જોયું ને ત્યાં આગળ બેઠા બેઠા જ જોયું, એટલે વધારે પૂરતું થકાઈ ગયું છે. અને પાછું દોડે કાલે એટલી બધી થઈ ગઈ, 2 દિવસ દોડે બહુ થઈ જાય છે, એટલે વધારે પૂરતો થાક લાગી ગયો. આજ સૂઈ જવું છે, આજ વહેલા સૂઈ જાઉં છું. આટલો બધો વહેલો સૂતો નથી, પણ આજ તો વહેલા સૂઈ જાઉં છું, કેમ કે નકર તો મારે સમથિંગ 3 તો 2 વાગી જ જાય, 2, 1, 2 તો વાગે જ તે. ક્યારેક નાઇટે ખેંચી લો, નક્કી ના હોય. પણ અત્યારે જ એક ભાઈનો મેસેજ હતો મને વોટ્સએપમાં કે અરુણભાઈ કે દોડ થઈ જાય છે, પણ કે શું કહેવાય, રીડિંગ ક્યારે કરવું ને ખબર નહીં પડતી. પણ હું મારું વ્યક્તિગત કહું ને તો રીડિંગ રહ્યું ને આપણે મજા આવે ને એમ જ કરવાનું હોય, એમાં કોઈ રૂલ ફોલો ના કરવાનો હોય. રૂલ કોને ફોલો કરવાનો હોય? જે સાઈડમાં કોઈ બીજી પ્રવૃત્તિ કરે છે, જોબ છે અથવા કોઈ બી વસ્તુ, અથવા સાઈડમાં કોઈ ભણતર ચાલુ હોય, એના ટાઈમ ટેબલ જોઈ. આપણે 24 કલાક જેને આપતા હોય એને મજા આવે એમ જ કરવાનું હોય. મજા આવે તો રીડ કરવાની, મજા આવે તો સૂઈ જવાનું. હું પોતે ક્યારેક સવારમાં 8 વાગે હું સૂતો હોઉં, અને 8 વાગે બધા જાગી ગયા હોય, 7 વાગે સૂવાનું આપણે. રાતે બધા 12 વાગે સૂઈ ગયા હોય તો આપણે 2 વાગે વાંચવાનું, મજા આવે તો વાંચવાનું હોય, એટલે આપણે મજા આવે એમ કરવાનું હોય. તો ચાલો બીજા લોકો મળે ત્યાં સુધી આરામ. જય માતાજી. મારો ટાર્ગેટ હતો 5 જિલ્લા પૂરા કરવાનો, પણ ન થયો, કેમ કે 1-2 દિવસ આવું થવાનું, કેમ કે પાછી સાયકલ આમ મારી કરવી ને થોડી વહમી છે, એટલે પછી આપણે ટાર્ગેટ કાંઈ પૂરા થઈ જશે. અને ટાર્ગેટ કોઈના પૂરા નથી થયા, એટલે એ ઉમ્મીદમાં ખોટું રહેવાનું નહીં. ટાર્ગેટ હંમેશા અધૂરા જ રહ્યા છે. એ કોઈ ભાગ્યશાળી હોય એના ટાર્ગેટ પૂરા થયા હોય. કયા ટાર્ગેટની વાત કરું છું ને એ તમે સમજી જજો.